Surat સહિત દેશભરમાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરીને લઈને વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યો છે. ત્યારે સુરતના વરાછાના મિની બજાર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા વિશાળ ધરણા યોજાયા હતા અને વોટ ચોર ગાદી છોડવાના નારા સાથે ધરણા લગાવવામાં આવ્યા હતા. ભારત દેશના લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ દ્વારા ચૂંટણી સમયે વોટ ચોરી થઈ હોવાના પુરાવા રજૂ કર્યા બાદ દેશભરમાં કોંગ્રેસ સહિત ઇન્ડિયા ગઠબંધન દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. તો હાલમાં રાહુલ ગાંધી વોટ ચોરીને લઈને બિહારમાં યાત્રા પર નીકળ્યા છે, ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશને લઈને surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વરાછા મિની બજાર ખાતે આવેલા માનગઢ ચોક ખાતે વોટ ચોર ગાદી છોડ મુદ્દે વિશાળ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વોટ ચોર ગાદી છોડના નારા સાથે surat શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાનીમાં યોજાયેલા ધરણા પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાવા પામ્યા હતા.
વિપુલ ઉધનાવાલા.
વિપુલભાઈ, કઈ રીતનો ધારણા પ્રદર્શન છે?
આજે ભારત દેશના નેતા રાહુલ ગાંધીએ જે રીતે ચૂંટણી આયોગની જે ચોરીની પ્રક્રિયા છે, જે ભાજપ શાસનને મદદરૂપ થાય એ પ્રક્રિયા અને જે લોકોના જે બંધારણે પોતાનો અધિકાર, જે એનો પવિત્ર મત હોય, એની શક્તિ હોય છે, એનો અધિકાર હોય છે, એની ચોરી થઈ રહી છે, એ રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને પ્રજાની સામે સાબિત કર્યું છે. એ સાબિત કરવાના આધારે આજે આખા ભારત દેશની અંદર આ આ આંદોલન ચાલી રહ્યું છે. એ આંદોલનના ભાગરૂપે આજે વરાછાની જનતાએ એમનો પવિત્ર મત ચોરી રહ્યો છે એવી આશંકા રાખી surat શહેર કોંગ્રેસે અહીં ઇન્વાઇટ કર્યું છે અને એ કારણે આજે અમે અહીંયા ધરના પ્રદર્શન કરી રહ્યા છે.
સુરતના વરાછા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે યોજાયેલા કોંગ્રેસના વોટ ચોર ગાદી છોડ મુદ્દેના ધરણા પ્રદર્શનમાં પૂર્વ કોંગ્રેસી પ્રમુખો, પૂર્વ કોર્પોરેટરો, હોદ્દેદારો, કાર્યકરો સહિતનાઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા.